બેમાંથી પરિવાર બેમાં હેડે ને એમાંથી કદાચ આજે એનો ત્રણ પોખો પડ્યો હોય વેલાનો.
પાછળ પેલા બે હતા, એમના છોકરા બીજા બે.
હા. હા. ના, એવું તો હા,
આગળની વાત છે.
હશે.
એવું ખબર નહીં.
અને એમનો પરિવાર વધારે.
ભાઈ, તમને આજે આ પરિવારમાં તમને વડવાની ખબર ના હોય, એના દીકરોની ખબર ના હોય, તો દેવ તો ચોહી જડી એક સિદ્ધાર્થ તમને.
એમાં હેડ્યો બધા પરિવાર.
તમારા બે વડીલ હતા ને,
જો તમારી પેઢીની તમને ખબર નહીં.
ચોથી પેઢી કે ત્રીજી પાંચમી પેઢી એ બે હતા, એ પછી બે બીજા બે એમના છોકરા અને એમનો આ બધો પરિવાર.
બરાબર.
એવું થયું તો ખબર નહીં.
હે ભગવાન!
પપ્પાના હાથ હસી હસી તો
જૂનું નહીં, જેવું જ હોય. તો હવે આમાં ખબર નહીં. આપણે એના
ના ભાઈ, હોભળો ને મારા બધા
હાથ ભાઈ હતા એવા આગળ.
આગળ.
ગોળ ગોળ તમે પરવાણે કહેવત છે ને કે ખાટલાનું પછી પરવાણે હાલ ના બેહાડે.
હા, તો ના બે.